ફોન કરો હું, ફોન ઉપાડતા નહીં ભાઈબંધ. હે? આજે નવમો ફોન કર્યો પણ ફોન ઉપાડતા નહીં. હવે આજે નવું કાર્ડ લાવ્યો હે ને, એમાંય ફોન કરવા દે, ઉપાડે કે નહીં ઉપાડતા એટલે ખબર તો પડે આ ભાઈ શું કરે. અઠવાડિયાથી ફોન નહીં ઉપાડતા યાર. હારા આવું હોતું છે યાર. રિંગ જાય છે. હલો, હા, ફોન ના કાપી નાખતા હો. હલો, ભોણાન મોમો બોલું.
बैगन।
હા હા હા, નવા નંબર પરથી જ ફોન કરવો પડે ને પ્રભુ. તમે મારો નંબર આજે 10 દાડો નહીં ઉપાડતા, વિચાર તો કરો યાર. શું વાત કરો કે જાણો જોવું તો તમે એમ કહો કે ચાર્જિંગમાં હતો, તો આ તો યાર વ્યાજબી વાત છે યાર. પ્રભુ, તમે તમારી જાતે વિચાર કરો કે મેં તમને 40,000 રૂપિયા આલ્યા, બરોબર? આજે એના 8 મહિના થયા, એક મહિનાના વાયદે તમે લઈ ગયા, બરોબર? હા, તમે શું કહેલું મને?
अबे साले।
તો પછી યાર એ તો વાત યાર વિચાર કરો યાર પ્રભુ, મારો વોક શું? મેં તમને પૈસા આલ્યા એ એવું નહીં, તો એનો મતલબ શું યાર? વચ્ચે મેં તમને ફોન કર્યો, તમે એમ કહ્યું કે મારે હારો બીમાર હે, બરોબર? ચલો યાર, દવાખાનાનું કોમ આવ્યું તો હું મહિનો ઠેલાઈ ગયો, બરોબર? હવે પછી તમે મને એમ કહ્યું કે ડોગર વેચાય એટલે તૈયારીમાં પૈસા આલ દે. મારા સાહેબ, ડોગર મિલમાં જઈને ચોખા થઈને અડધી ખાઈ જાય છે લોકો. શું યાર ના ના કરો હે યાર, મારે બીજા નંબર પરથી ફોન કરવો પડ્યો. પૈસા આલ્યા પછી તમારી જોડે ભીખ મોગતો એવી વાત કરવી પડે તો વિચાર તો કરો યાર. એ જ 40,000 રૂપિયા જો તમે વ્યાજે લાયા હોત, હું તો કે કોઈ વસ્તુ મેલીને વ્યાજે લાયા તો અત્યારે 2% હા, બરોબર? 4 દુ 8, 800 રૂપિયા. આજે 8 મહિના થયા, 8 8 64, 6,400 રૂપિયા તમે વ્યાજ ના ભર્યા હોત તો યાર વ્યાજ, ચલો હું ભાઈબંધ સમજીને તમારી જોડે વ્યાજ નહીં કહેતો, પણ મારી મૂડી તો યાર આલો યાર. મારે શું મેં મારા ખીચામાંથી કાઢીને આલ દીધા છે એવું તમને લાગે યાર?
बैगन।
તો યાર થોડીક તો યાર ગણતરી કરો યાર. પૈસા લીધા પછી તમે યાર તમે વિચાર કરો કે તમારો તે દિવસ તમે એ ખબર હે તમને, પૈસા આલ્યા પછી ભગવાન માથા રાખીને બોલો કે તમે એક વાર મને હોમય ફોન કર્યો હો? એક વાર થોડુંક તો યાર મોણસાઈ જેવું રાખો યાર.
अबे साले।
પૈસા હોમો મોણસ આલ્યા હોય બરોબર, તો એને કમસે કમ જવાબ તો આલે યાર. તકલીફ તો તમારે હશે, વાત હું સમજો, હું તકલીફ કોને નહીં હોય, બધાને તકલીફ હશે ભાઈ. મેં પૈસા આલ્યા છે, શું મારી જોડે તકલીફ નહીં હોય? મારા ઊંટો એ હરો ફરે યાર. તો પછી યાર તમે વિચાર તો કરો યાર, થોડોક તો વિચાર કરો. હોમાં માણસે તમારું કોમ કાઢ્યું બરોબર, તમે એને જવાબ ના આલો યાર, આ તમારી મોણસાઈ કહેવાય યાર. હે તો પછી યાર ઓનો બીજો મતલબ શું થયો એ તો કહો યાર તમે. મારે ચલો તમે મને એક વાર હોમાઈ ફોન કર્યો હોત તો મને એમ થાત યાર, મને તો એવું લાગે કે ખરેખર મેં તમને પૈસા આલીને ગુનો કર્યો. શું યાર ના ના, તો ઓનો મતલબ શું?
તમારી બધી વાત સાચી હ. મને એવું લાગે હ કે મેં પૈસા આલ્યા પછી તમારો પ્રોબ્લેમ ચાલુ થયા, બોલો. તો યાર તમે મારે બીજા નંબર પરથી ચમ ફોન કરવો પડ્યો, એટલો તો વિચાર કરો યાર. તો એક દાડો મેં તમને ફોન કર્યો ને તમે ફોન ઉપાડ્યો તાણે તમે શું કહેલું ખબર? મારા ઘેર મહેમાન બેઠા. ચલો હું આખી વાતને સમજો, બરોબર? પછી તમે મને હોમય ફોન કર્યો તો પછી હું 10 દાડો એક ધાર્યા તમને ફોન કરો યાર, મારી જોડે ટાઈમ નહીં ખબર તમને.
अबे साले।
તોય હું તમને ફોન કરું તોય યાર તમે આવું યાર, બરોબર? મેં તમારું કોમ કાઢ્યું એ જ મારો ગુનો. તો યાર આનો મતલબ શું? હે તમે અગર વ્યાજે પૈસા લાયા હોત તો લો એમ કહો કે હું ભરદાત, બરોબર? વ્યાજે લાયો હતો તો પછી મેં વગર વ્યાજે આલે એ ગુનો કર્યો યાર. મેં મદદ કરી, બરોબર? અને મદદ કરી મેં તમે, હા હા, હું તમને એ કહેવા માંગુ કે મેં તમને મદદ કરી, બરોબર? મેં તમારી જોડે વ્યાજ તો નહીં મોજ્યું, તમને ખબર નહીં. તો પછી યાર મારે એક ગાડીનો હપ્તો બાઉન્સ થતા થતા રહ્યો, બોલો. પણ હવે એ હું તમને કહું એનો હું મતલબ કહો તમે? હવે એ કહો મને, હવે તમે મને એ કોમ કહો કે ચાણ પૈસા આલશો, અને બીજું કે તમે મને હોમય ફોન કરશો, હું તમને હોમય ફોન નહીં કરું. 100%.
બાયગન.
હા તે કશું હતું, હું યાર હોમય ફોન કરું એ સારું ના લાગે. તો પછી સારું જેમ બને એમ જલ્દી કરજો હો યાર. પ્રભુ તમને બે હાથ જોડીને વિનંતી કરું, બીજું શું કરું? તો શું યાર ના ના હોય આવું. યાર ચલો મૂકું હો. હા, જય રણછોડ. હવે તમે વિચાર કરો કે મારી જોડે જે પોઝિશન બની એ જ પોઝિશન તમારી જોડે બની હોય તો, અને જો બની હોય તો તમે લાઈક, કોમેન્ટને શેર કરજો, કોમેન્ટ કરજો કે ખરેખર પૈસા આલ્યા પછી હોમો વ્યક્તિ કેવું તમને રિએક્શન આલે. જય હિન્દ, જય રણછોડ.